મારા કુટી ગાવડું સારું છે, વેકાતું સારું છે. આમાં આ ગાવડું વેકવાનું હોય છે, આમાં કોઈ દેખાતું નહીં. વચડ બોચડ એ તો સારું છે.
હા.
ઓહો,
ચમ નેસા પડે પડે તાકો તો
એ આ ગાવડું કોનું છે?
મારું છે ચમ?
વેચવાનું છે?
પણ વેચવાનું તો ખરે, પણ તમને નહીં પોહાય.
ભાવ હું વેચ્યો?
ભાવ એસી હજાર છે, એસી હજાર.
એસી હજાર આ તો બે વાંચવા વાળું એસી હજાર કેવી રીતે?
એટલે પણ હકરી જોવો તો ખબર પડે, ચાર ઓસણ છે ને શેટા ને ઉછીડી મેલ છે.
મારું મારું એસી હજાર આલીને આ તો એસી હજાર દવાખાનામાં લઈ એવું છે.
હા, કીધું તું તમને નહીં પોહાય.
દૂધ કેટલું કાઢે?
એ જોજો ને, પેલું દૂધ કાઢી નાખશે તમારું.
તો આ મને લાગે હે પેલા હિન્દી પિક્ચરમાં કામ કરતું તું કુ ઉસરી ઉસરી ફાઇટિંગ કરે હે.
હા, હવે સમજ્યા. તારે
દૂધ કેટલું હાલે?
દોઢ સાડા સો લીટર હાલે છે.
પચામાં પુઆ છે?
બચ્ચામની છેલ્લા પોહેટ હાલવા તો ને ખેડવા માંડવા રસ્તો રહ્યો.
તમે તો અમેરિકા હી ચારો ખવડાવો હકું.
ઓય, હેલિકોપ્ટર માંથી સારો મગાવું છું હું.
આ ગાવડું તમારું ત્રણ વર્ષનું દેખાય તો અહીં આ બાર મહિનાનું વિવાહ.
આ કહું તો રૂ મહિનો શો હે વિયા, એ તો વચી ગયું છે. હું સાગરદોન થાનું, સાગરદોન.
સાગરનો એના ખવડાવવા એના કરતા તમે કોક ખો તો તાજા થો.
હું તો તાજો તાજો જ છું.
પચામાં છેલ્લું રાખો, બોનું આલી દઉં.
બચ્ચામ વાત ના, બોન્ડ બોન્ડ કોઈ નહીં, છેલ્લા પોહેટ.
આ માળકોનું ચમ છે?
એ તો મારે અજણ્યા છો તેમાં.
તમને સાઠ હજાર પોસઠ હજાર આલું અને ઘેર જઈને પછી આ નહીં મને ખાટલા ખડોળ કરી દે તો એની જવાબદારી કોણ લેશે?
હા, એ તો અમે જવાબદારી ના લ્યા. અમે કીધું અમારે વેચવી છે, તમે લેવા આયા હોમેથી.
આ ના મારે એવી કોઈ દવા ખરી?
ના માર
કોને દોવાની ચોથી?
લ્યા, આ ડોહાન હવે ચીડ સમજાવું. એ કાકા, તમે રહેવા દો, તમે જો તમને આ બધું ગાવડું નહીં ફાવે.
આગળ દોવાની પાછળ?
અરે મેલું પાવડો. અરે ગાયને પાછળથી દોવાની, પાછળથી. અરે મારા કાકા, તમને કોઈ ખબર ના પડે. આ તમે કોઈ દાડો ગાવડો રાખ્યો હોય તારે ખબર પડે ને તમને.
ચૂચિયા કલર નું આવે.
અરે એ કાકા, તમે જાજુ મગજ કાઢાવાળા. આ માર પોણી ચાલુ છે.
અરે મારા ભાઈ, આ તો ડોશી રીહોણી હે કે ગાવડું લાવો, તમારું શરીર ગાયનું દૂધ પીવાથી સારું થાય.
હા, ઈ તો વાત સાચી છે. તમારે લેવી કે નહીં લેવી ઈ કો પેલા.
પણ ભાવ નક્કી કરો અને આ દૂધ અવળું કાઢે એનું શું કરવાનું?
દૂધ આવડું નહીં કાઢતું, તમે અવળા છો તમે.
એવું હે?
ઓવે.
દોવા પાછળ બેહવાનું,
આ ઓસલ રે ઈકન દોવા બેહવાનું.
આ પેલું દૂધ કાઢે અને વાયકનથી ચાર નાખવાની.
હા હા, ચાર નાખવાની.
આ તો ફેટકડી જેવું લાગે.
હા, ફેક્ટરી જેવું.
ફેટકડીમાં આપણા માલ નાખીએ તો અને વસ્તુ નીકળે હોય.
હા, એવું.
આ જેટલા બનાવીએ તો મશીન તૈયાર થાય.
અરે યાર, બનાય નહીં. તમને હું કેવું મારે?
ઈણા નીકળે.
તમારે કેટલા લેવી કેજો.
ચાલીસ હજારમાં રાખો ને.
હવે મને શું કેવું, આટલી ઘણા પચાસ, હવે ચાલી આયા.
પાછા તમે ત્રણ દાડા આવજો દોવડાવવા, ને કે મને તો ખબર નહીં ચોથી દોવાની.
આ તો છેલ્લા હાઈઠ હાલો, હું ત્રણ દાડા ની દસ દાડા દોરાવા આવ્યો.
હા, એ બરાબર. દૂધ આપણા પીવાનું તો
ના, કૂતરન પાવાનું, કૂતરન.
આપણે કેટલા દાડે પીવાનું?
આપણે આખી જિંદગી પીવાનું જ નહીં, રોજ કૂતરન પાવાનું.
હા, ઓમાં કોઈ ખબર ના પડી મારું કોતી પૈસા આપણા લે.
આ મારું બેટું આ ડોહો ડોબા દેવો આવ્યો છે, પેલા ભેં કરતા ભૂંડો. શું કેવું મારે? કાકા, બોનું બોનું હાલો, હવે તમને આલી ગઈ.
બોનું તો આલું ભાઈ, પણ ત્રણ દાડા ધોવા આવજે.
હા, અરે કાકા, એવું ના થા, આ શરીર મજબૂત થાય, મજબૂત.
મને લાગે હો મારો કોતી આ ડોહો મને મારશે, મને નાહવું પડશે હોયથી. ગાય તો નહીં આલે પણ મારશે એવું લાગે. હું ગાય જોઉં આમ પાછળ ફરીને.
એ ગાય નહીં જો, પેલું બોનું હાલો, બોનું.
ડોશી આવે ને એટલે ડોશીને દોવા લઈને આવું. ડોશી
બરાબર, ચારો વાળીને આવું.
હા તો દ્વારકા હું જોઉં,
જોવી નહીં તમે, જો ડોશી લઈને આવું.
હું જોઉં હું જોઉં.
આ માર આ માર ગાયને નજર લગાડશે, ઓને પાવડો લઈને હોહે થવું પડશે, એમને એમ નીંદ ના હાર્યો. આ મન તો લાગવાનું સટકી જેલું છે, સટકી. એ ડોહા, હમણાં આવજે.
ઓ
વાતકો, એ વાતકો,
અલ્યા ગાવડું જોતો તો, ગાવડું જોતો તો.
એ ગાવડું બતાવું.
ગાયને લેવી તો પડશે. મારો કોતી આ ભાઈ માનતો નહીં, પણ ગાય મશીનરી જેવી હે. આવી ગાય પહેલી વાર જોઈએ, આગળ નાખે ને પાછળ નીકળે. કોક તો નવું જોવા મળશે આમાં. આ મારો કોઈ મોને તો સારું છે.
અલ્યા ડોહા, તું પાછો આવ્યો?
અલ્યા ભાઈ કોક કરના વાનું કોક કરના.
એ ડોહા, તું માર ખાઈને મરી જવાનો છે મારા હાથની.
અલ્યા વાનું કોક કર ભાઈ, મને માયા નહીં છૂટતી વાની.
પણ મારે તો હું કહું તો છું, બોનું હાલ ને આમ દોરીને જા.
પણ બોનું આલું રસ્તામાં જતા મારું બોનું કાંઈ નાખતો.
તો આ માર ખાવાનો છે હારો ધોકો. હું આવું, મારો તમે જો એટલી કડા મને ધોકો હારો લેવો પડશે, બીજું કોઈ નહીં.
આ રહ્યો. હવે એને હું ગાય આલું, એને ગાય શીલેથી છોડાવું. એ તમારે હેડવું છે કે માર ખાવી છે?
હેડું હો, પણ તમે આ મશીન લાયા હો કે ગાય લાયા હો?
એ બાપા, આમ ફરજો થોડા. લે ગાય આલું. શું ધોવે છે? શું ધોવે છે? વાહ, એક તો ચારા જ્યાં છે. લે ગાય આલું તને.